નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીર ન્યૂઝ લાઈવ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. કચોલીયા ગામે આવેલ રામેશ્વર પેપર પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં વીજ કરંટ લાગતા એક વ્યક્તિનું મોત, કંપનીની બેદરકારી સામે આવી. દસાડા તાલુકાના કચોલીયા ગામે આવેલ રામેશ્વરમ સ્પેશિયાલિટી પેપર પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં કામ કરતા ઇમ્તિયાઝ રશીદ ખાન મલેક, કે જે રહે કમાલપુરના યુવાનને વીજ કરંટ લાગતા વિરમગામ સરકારી હોસ્પિટલ ખાતે લઈ જતા ફરજ પરના ડોક્ટર દ્વારા મૃતક જાહેર કરવામાં આવેલા. વધુમાં મૃતકના પરિવાર દ્વારા કંપનીના માલિક પર આરોપ લગાવતા જણાવ્યું હતું કે મૃતકને વીજ કરંટ લાગતા ત્યાં હાજર લોકો દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યારે ત્યાંના માલિક દ્વારા હાજર હોવા છતાં કોઈ જાતની દરકાર લેવામાં આવેલ નહીં, જ્યારે કંપનીમાં કોઈ જ જાતના સેફ્ટી સાધનો નહીં હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પોલીસ ફરિયાદ થતાં મૃતકનું પીએમ સરકારી હોસ્પિટલ ખાતે કરવામાં આવ્યું હતું. હાલ સમગ્ર મામલે માલવણ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau report, V News live, Ramesh સત્યની સાથે.